પ્રકરણ અગિયાર, માહિતીનું નિયમન. અહીં સરસ મજાનું ચિત્ર એક આપેલું છે. પસંદગીના રંગો, અલગ અલગ રંગો આપેલા છે, એના આધારે આપણે કોષ્ટક ભરીએ. સૌથી પહેલું આપેલું છે લાલ રંગ. તો લાલ રંગ છે એ કેટલા જણાએ પહેરેલ છે? તો એક વ્યક્તિએ. પછી લીલો રંગ કેટલા બાળકોએ પહેરેલો છે? તો એક, બે અને ત્રણ બાળકોએ. ભૂરો રંગ ચાર અને પીળો રંગ બે. ચલો હવે આપણે નીચેનો પ્રશ્નો એટલે કે ખાલી જગ્યા પૂરીએ. સૌથી વધુ પસંદગીનો રંગ ભૂરો છે. સૌથી ઓછો પસંદગીનો રંગ લાલ છે. પીળો રંગ લાલ રંગથી વધુ પસંદગીનો રંગ છે. ભૂરો રંગ લીલા રંગથી વધુ પસંદગીનો રંગ છે અને પીળા રંગથી ઓછી પસંદગીનો રંગ છે એ લાલ છે. ચાલો એના પછી ઉજાણીનો દિવસ. બાળકોની ઉજાણીમાં ખાવા માટે ફળો આપવામાં આવ્યા છે. તેઓ પોતાના મનપસંદ ફળો ખાઈ રહ્યા છે. સરસ મજાનું ચિત્ર આપેલું છે. એમાં જુદા જુદા બાળકો જુદા જુદા પ્રકારના ફળો ખાય છે. કયા કયા પ્રકારના ફળો ખાય છે એ આપણે જોઈએ તો કે નારંગી છે એ ચાર લોકો ખાય છે, સફરજન ત્રણ લોકો ખાય છે, પછી કીવી એક લોકો ખાય છે અને કી જામફળ છે એ પાંચ લોકો ખાય છે. ચાલો હવે પ્રશ્નના જવાબ આપણે આપીએ. ચિત્રમાં કેટલા બાળકો છે? તો કે તેર. સફરજન પસંદ હોય તેવા બાળકો તો કે ત્રણ. પછી સૌથી વધુ ગમતું ફળ કેળા. જો અહીં કેળા ઓપ્શનમાં આપેલા નથી પણ ચિત્રમાં સૌથી વધુ કેળા છે. સૌથી ઓછું ગમતું ફળ તો કે કીવી. કીવી એક જ છે એટલા માટે. સફરજન પસંદ હોય તેવા બાળકોની સંખ્યા કરતાં જામફળ પસંદ હોય તેવા બાળકોની સંખ્યા વધારે છે. કેળા પસંદ હોય તેવા બાળકોની સંખ્યા કરતાં સફરજન પસંદ હોય તેવા બાળકોની સંખ્યા ઓછી છે. કીવી પસંદ હોય તેવા બાળકોની સંખ્યા કરતાં નારંગી પસંદ હોય તેવા બાળકોની સંખ્યા વધારે છે. ચાલો એના પછી ચિત્રની ચર્ચા કરો અને કોષ્ટક ભરો. ચિત્ર આપેલું છે. ચિત્રમાં શાળાએ આવવાની રીત દર્શાવેલી છે કે શાળાએ બાળકો કઈ કઈ રીતે આવે છે. ચાલીને આવે છે, રિક્ષામાં આવે છે, બસમાં આવે છે, સ્કૂટર લઈને આવે છે કે સાયકલ લઈને આવે છે. આપણે વિગત ભરીએ. ચાલીને આઠ, રિક્ષામાં સાત, પછી સાયકલ લઈને પાંચ, મોટરસાયકલ લઈને બે અને સ્કૂલ બસમાં કેટલા આવે છે? તો કે બાર જણા આવે છે. ચાલો કોષ્ટક ઉપરથી આપણે છે એ ચાર્ટ ભરવાનો છે. ચાર્ટમાં તમારે છે એ ચહેરા બનાવવાના છે. એક ચહેરો છે એ એક વિદ્યાર્થી હશે. ચાલો ચાર્ટ જુઓ અને પૂરો. સૌથી પહેલાં આપણે જોઈએ તો કે પગે ચાલીને કેટલા લોકો આવે છે? તો આઠ. તો આપણે આઠ સ્માઇલી અહીંયા બનાવેલા છે. ઓટો રિક્ષામાં કેટલા આવે છે? તો કે સાત. તો સાત સ્માઇલી બનાવો. બસમાં કેટલા આવે છે? તો કે બાર. તો કે અહીંયા બાર સ્માઇલી બનાવો. મોટરસાયકલમાં કેટલા? બે. તો બે સ્માઇલી બનાવો અને સાયકલમાં પાંચ, તો પાંચ. ચાલો હવે આપણે નીચેના પ્રશ્નોના જવાબ છે તે આપીએ. મોટા ભાગના વિદ્યાર્થીઓ છે એ બસમાં આવે છે. મોટરસાયકલ દ્વારા ઓછામાં ઓછા વિદ્યાર્થીઓ શાળાએ આવે છે.
એના પછી ઓટો રિક્ષાનો ઉપયોગ કરીને શાળાએ આવતા વિદ્યાર્થીઓની સંખ્યા કરતાં બસનો ઉપયોગ કરીને આવતા વિદ્યાર્થીઓની સંખ્યા વધુ છે. સાયકલનો ઉપયોગ કરીને આવતા શાળાએ આવતા વિદ્યાર્થીઓની સંખ્યા કરતાં મોટરસાયકલનો ઉપયોગ કરીને આવતા વિદ્યાર્થીઓની સંખ્યા વધુ છે. સાયકલનો ઉપયોગ કરીને શાળાએ આવતા વિદ્યાર્થીઓની સંખ્યા કરતાં મોટરસાયકલ દ્વારા શાળાએ આવતા વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી છે. ઓટો રિક્ષાનો ઉપયોગ કરીને આવતા વિદ્યાર્થીઓની સંખ્યા કરતાં બસ દ્વારા શાળાએ આવતા વિદ્યાર્થીઓની સંખ્યા વધુ છે. એકનો એક પ્રશ્ન છે એ રિપીટ થાય તો પણ ચાલે. ચાલો, એના પછી છે રમત રમીએ. ચિત્રમાં કેટલાક બાળકો વિવિધ રમતો રમી રહ્યા છે. એ રમતને આધારે તમારે કોષ્ટક ભરવાનું છે. ક્રિકેટ કેટલા રમે છે? તો આઠ જણા. ફૂટબોલ કેટલા જણા રમે છે? તો કે છ જણા. ચાલો, એના પછી સાતોડિયો કેટલા જણા રમે છે? તો કે પાંચ જણા. પછી મોયદાંડી કેટલા જણા રમે છે? તો કે ચાર જણા. અને કબડ્ડી કેટલા જણા રમે છે? તો કબડ્ડી છે એ છ જણા રમે છે. અહીં જ કબડ્ડીનું ગ્રાઉન્ડ આપેલું છે અને રમતનું ચિહ્ન પણ આપેલું છે કે કઈ કઈ રમત. ચલો, કોષ્ટકનો ઉપયોગ કરીને તમારે વિદ્યાર્થીઓનો છે એ સ્માઇલી ચાર્ટ બનાવવાનો છે. ચલો, ગીલી દંડો છે એ કેટલા જણા રમે છે? તો કે ચાર જણા. કબડ્ડી તો છ સ્માઇલી, સાતોડિયું પાંચ, ફૂટબોલ તો કે છ અને ક્રિકેટ આઠ. ચલો, હવે પ્રશ્નના જવાબ આપણે આપીએ. સૌથી વધુ ગમતી રમત ક્રિકેટ, સૌથી ઓછી પસંદ કરતી રમત ગીલી દંડો. સાતોડિયાને ગીલી દંડા કરતાં વધુ પસંદ કરવામાં આવે છે અને ક્રિકેટને ફૂટબોલ કરતાં વધુ પસંદ કરવામાં આવે છે. ચાલો, તમારા મિત્રને સૌથી વધુ ગમતા શાકભાજી વિશે પૂછો અને તેમની ચર્ચા કરો, કોષ્ટક પૂર્ણ કરો. બટાટા કેટલાની ભાવે? તો કે દસ, રીંગણ ત્રણ, કોબીજ ચાર, ટામેટા નવ. તમારા મિત્રોને પૂછીને તમારે લખવાનું રહેશે. પાના નંબર એકસો અઠ્યાવીસ પરનું કોષ્ટક જુઓ અને ખાલી જગ્યા પૂરો. સૌથી વધુ ગમતું શાક બટાકા, સૌથી ઓછું ગમતું શાક કોબીજ. બટાટા એ રીંગણ કરતાં વધુ પસંદ કરવામાં આવે છે અને કોબીજ એ ટામેટા કરતાં ઓછું પસંદ કરવામાં આવે છે. તમારા મિત્રોને તેમના ઘરમાં રહેતા કુટુંબના સભ્યો વિશે ચર્ચા કરવાનું કહો અને કોષ્ટક ભરો. ચાલો, તો કે એક એક જ લોકો રહેતા હોય એક કુટુંબ, બે એક, ત્રણ પાંચ, ચાર દસ, પાંચ ચાર અને છ ત્રણ અને સાત બે. મોટાભાગના કુટુંબમાં ચાર લોકો રહે છે. ઘરમાં રહેતા લોકોની ઓછામાં ઓછી સંખ્યા એક છે. ચાર લોકો ધરાવતી કુટુંબની સંખ્યા દસ છે. ચાર કરતાં વધુ.